એમ કેમ હોય પહેલેથી જ મળેલો. આવજો આવજો, એ દોડા આવજો ભાઈ, દોડા દોડા ના તો પૈસા આલજો. ચાલ દસ વીસ રૂપિયા લાય ભાઈ.
તો હવે ઉત્તર તમે આવી જાઓ.
ના ભાઈ, પૈસા લાવો ને, આ ભિખારી સાહેબ આવે.
હજી પુણિયા નહીં ગઈ, તમે આવી જાઓ તમે.
હા, બોલે નહીં
હજી પુણિયા નહીં ગઈ તો વાળ રોકડા લઈ દો ના.
એટલે વાર્તા યાર, કોઈ વાર્તા આવતું છે.
અરે બાલ કહો બાલ.
એ દસ વીસ રૂપિયા, દસ વીસ રૂપિયા ના તો લાવ. સ્કેનર ઓનલાઈન દીધા બાપા, રોકડા લાવ.
લો લો રોકડા, લો લો લો, આગળ જો.
એ ભગવાન, તમારે ચાર છોકરો વધારે આલો. રજવાળી છીએ અમે, મોન ભેર રહીએ, ભિખારીઓ અમે કેવઈએ. ઓ બાપુ, ચામ ચામ બતાવો.
હવ મજા મજા.
હું ચાલે કોઈ નહીં હોય તો હું હાલો.
હાલો યાર, કણેક બણેક હાલો.
આપે આપે. તમે તો આમ ચશ્મા બસમા લગાવીને આમ લાગો તો આમ કરોડપતિ જેવા, અમારે કરતા વગર.
ખાધું નહીં કોઈ, ખાવાના પૈસા લો.
આપે આપે ભાઈ.
વીસ પચીસ પચાસ કરોડ
ઓહો, આટલા બધા?
જે આલવું હાલો
આટલા તમારા બાપ દાદા નહીં જોયા.
હાલો યાર, વીસ રૂપિયા તો હાલો, વધારે ના વધારે વીસ રૂપિયા હાલો.
અલે વીસ રૂપિયા હું દસ રૂપિયા નહીં કીધા, મારે મોઢામાં રૂપિયો નહીં.
અરે ખેપટ, તું રાગ રાગ બોલ, મોહન તે વાત નહીં કરતો
એ ભાઈ, અમારા ગામનો યાર આવી ના તમે.
યાર, વધારે પડતું બોલો યાર.
તમારું જોવા અમારા જોડે એક રૂપિયો નહીં, મારે મોટા મોટા રૂપિયો નહીં ભાઈ.
આ બૂટ આલો તાર, હેડો તાર,
આ બૂટ તો ભાઈ હું પહેરો? એ
મારા ચપ્પલ તૂટી ગયા.
ચપ્પલ તૂટી ગયો તો કરીએ અમે?
આ ટોપી આલો, આ જાકેટ, આ જાકેટ સારું, આ જાકેટ આલ દ્યો.
આ જાકીટ તો કાશ્મીર નું હે, એમનેમ ન મળે.
કોક તો આલો તાર, કોક આ ભિખારી કોક તો આલો.
આ કડું લો, આ કડું દસ હજાર નું.
આ કાઢો હું ખાય
તે અમારું જોવાનું તું ભાઈ કરી
કોક આલો યાર, પહેરવાનું કોક તો આલો. તમે તો હું આલ્યું, આ તો લોખંડનું નહીં દાતા તું નહીં લે પાછું.
તો યાર આગળ જોતા હોય તો કોઈ નહીં.
કોક બીજો પૈસા આલો, પૈસા.
પૈસા હોય મારી મોઢામાં રૂપિયો નહીં. તમે પૈસા કોને જે ક્યાં માણસો કે નહીં પૈસામાં કે તમે જોવો તો ખરા.
અરે હું કના પાડા મારા કરતી તો આ ભિખારી ઓયથી નીકળવા દે.
તાણ તમે જો હેડો અહીંથી.
આ મારા
જો આગળ પેલા ગોમાં મોટું મળશે, જેટલું
આ
આટલું
કરોડપતિ થઈ જાય એટલા દાડા.
આગળ ગોમ છે ઘણું મોટું, ઈ જોઈતું તમે.
આ ઓય બેઠો એવું તો આખું ગોમ ફરી રહ્યો હોત. લાવજો પણ ગોમ બોમ જવા દે હેડે. ઓમ જવું તો ઓમ જવું, હા ઓમ જવા દે હાલ. આ મોટા મોટા ઘર લાગી. આ તો આખા ગોમમાં લૂંટી નાખું, ગોમના લૂંટી નાખું. એ હવા હવામાં પાંચસો રૂપિયા થઈ જાય. ઓના જેવો બિઝનેસ કોઈ નહીં હો. હો મેં એસા ક્યું હું, મેં એસા ક્યું, મેં વૈસા ક્યું હું. હો ચલો.
હા કોઈ ઘર પર હે?
હાય લ્યો.
હાલજો તાન.
હું હાલ
પૈસા પૈસા.
ઓય, અમા પાન નહીં ફોન પે ને તવન જોઈ હાલ લે.
એટલે પોણી પાજે એટલે પછી પૈસા છે.
પોણી બોણી ના મળે.
એટલે પોણી તો આલા રે.
અરે ભીખ માગવા આવે, હું કરવા આવે? તું તો મારા કરતી ખાતા પીતા ઘરનો લાગી હી.
લાવો દસ રૂપિયા લાવો.
દસ રૂપિયા નહીં.
ચમ નહીં? આવડું મોટું ઘર દસ રૂપિયા નહીં લે.
ઉભા રહો, તમે પોણી પાવું, પોણી પાવું, ઉભા રહો.
હા, પોણી પાવડ. હેમ ખેમ રુદવો ઓય પહેલેથી જ મળેલો. હા, લાવો
લો.
લાવો દસ રૂપિયા.
તે પાલું તો લાવો યાર, એ આયે લઈ જવાન હે.
એટલે પાલું તો લ્યો,
લાવો સ્કેનર, તારે તો જબ્બર ભિખારી હોય યાર.
પાલું તો મારે શું કરવું? લ્યો લ્યો.
સ્કેનર લઈને ભીખ માંગવા કોઈ આવતું હોય?
રૂપિયો વધારે કરતો કે અગિયાર રૂપિયા, કે અમારા અગિયાર રૂપિયા હાથ ગણી થઈ જાય.
એટલે આ હું તો પાંચ રૂપિયા વિચારતો ને તું અગિયાર રૂપિયા હોય.
અગિયાર રૂપિયા લો કે રાઉન્ડ ફિગર રે મારે
ના ના, અગિયાર રૂપિયા થોડા હોય.
પાંચ હજાર પૂરા થઈ જાય.
તો જેટલી ભીખ માંગો હો દાડાની
એ બધું ના કહેવાય. થઈ ગયા
હોય થોય. હા તો ખો.
બે રૂપિયા વધારે કરજો.
હા હા, વધારે જ કર્યા, પોતના દહ કર્યા.
બતાવો બતાવો.
જોવો,
ઓકે ઓકે, ચલો
ભિખારી હવે તો અંગ્રેજી બોલવા માંડ્યા છે.
હડપ. તો જ્યાં લાલ તો તાર દસ રૂપિયા લાવવાનો.
અલ્યા હાથ તો લઈને આ પેલે મારા કાકા ઘેરથી.
એ તો તારા કાકાને કરે તો તારા અહીંથી લાય દસ રૂપિયા.
એ બધું એક જ છે બધું આ.
ના ચાલે યાર, દસ રૂપિયા લાવો.
ના ચાલે ના, બધું એક જ છે.
મારા દસ રૂપિયા આલો.
હું તો ઘઉં આલું, પૈસા પૈસા હું નહીં આવતો, ચોખ્ખી વાત છે.
ઘઉં
હવે ઘઉં આલું જોવી તો કોણ કરે હેડવાન કરવાથી હાલ
ના, ઘઉં ના, મને દસ રૂપિયા.
પૈસા ના મળે. ઘઉં જોયું તો હું તો આલું. લાવો ઘઉં લેતા આવો.
ઘઉં તો ઘણા પડ્યા ઈ પૈસા લો.
ઘઉં લેતા આવો, હોય તો લ્યો, ઘઉં લેતા આવો.
લ્યા
લ્યો, તમારે દાણ ઘણા લ્યો.
અને ચાબા હે
હા, હવે ચા મેલી પાઈએ.
હે તો લેતા આવો કે તાર હું મારા આગળ ઉભા લેતા.
ઓ મિલીએ મેલવો પડશે. હા કહું આમ ભિખારી તો ભિખારી રીત મારો આમ
આ તો ભાઈ અમારો રોજનો ધંધો છે.
જામ કરજે આગળ જાવ તમે ચા નહીં પાવ. આગળ જામ કરો જેડો તમે બધા જાવ.
પાવો યાર, ચાબા પાવો.
ના ના, મને નહીં પાવ ચા. ઉભી ઉભું આગળ સોનમાં જામ કરે. આ તો ભિખારી કે કોણ?
લે એ અલ્યા મારા યા તો માથા પર લે જા વઈ દેખ.
ઉભું આગળ જવાનું કરો, જવાનું કરો, જવાનું કરો સોનમાં કે નકર પછી બધા પર વાટકી બધા રૂપિયા હું તો લઈ લઉં પા. જાવ કરો છે.
લે તું તાર ચપ્પલ તો પહેરવા દે.
આ તો જાવ કર લે ભાઈ, જાવ કર ને. તાર તપલ ભાઈ જાવા કરો છે.
મારે મારી કરી લે. એક વાટકી કને કાલી કોઈ તું આમ નહીં તો આખું કટું આલ્યું, આખું બધું ખોલી.
હાલે ભાઈ, જાવા નહીં હાલવા લે ભાઈ, તને નથી હાલવા, જાવા કરો નહીં હાલવા તને.
ચલો, આ પેલી બાજુ મોટો મોટો ઘર તો વધારે મળતો. આટલી કમાણી તો થઈ ગઈ હો ભાઈ, પાંચ હજાર તો પૂરા થઈ ગયા. હેલો, આલજો આલજો સાહેબ.
લે હું ખરાબ બપોરે ખખડાવો હો લે.
એ મારા પૈસા પડી ગયા, મારા પૈસા પડી ગયા, એ મારા પૈસા પડી ગયા. આલજો પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા જે હોય આલો.
એટલે મારા કરતા અમીર તું લાગી, આ ચશ્મા બસમાં ગોગલ બોગલ જબર પહેરે.
એ તો શોખ છે મારો.
એટલે ભિખારીઓને આવા શોખ હોય?
તાણ આલો દસ વીસ રૂપિયા જે હોય આલો બાપા, ભગવાનના નામે.
પણ મારા પાસે છૂટા નહીં.
આ ઓનલાઈન છે ને આપણે યાર, છૂટા છૂટાનું આ આખું આખું બધું લઈને જ ફરીએ
અરે શું વાત છે મારો, અરે ભિખારી આજકાલ મારા ડિજિટલ થઈ ગયા હો.
ભાઈ. આ બધું રાખવું પડે આ જમાના પ્રમાણે, આ બધું જોવે ને યાર.
દસ રૂપિયા નાખું?
વીસ રૂપિયા લોકો.
હાડે વીસ રૂપિયા નાખું.
સરસ સરસ.
પણ આ પૈસા ના છોકરા વ્યવસ્થિત ખવડાવ પીવડાવવાનું હો.
હા બરોબર બરોબર.
ઓવા પછી અવળા ધંધા ના કરજે પૈસા નથી.
ઓય તો છોકરો જ નહીં.
છોકરો જ નહીં?
ના, સીન સીન
હા તો બરોબર.
પંદર વીસ લો તાર મળીએ તાર.
હજુ આવી ગયા.
કાલ પાછો આવે વીસ રૂપિયા લેવા.
એટલે આજ કાલ કાલ વળી પાછા આવજો.
મજાક કરું યાર, તમારા જેવા માણસો યાર રોજ મળતા હોય તો અમારે તો દવા દલાલી થઈ જાય. અરે આવજો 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 આવજો. હલો, એ ડ્રાઈવર આવજે. આ તો વકરો થયો, અડધા ટેન્કમાં ખાસો જ વકરો થયો, દસ પંદર હજારનો. આવજે આવજે, તને પાંચસો રૂપિયા બક્ષીસ આલ દઉં, જલ્દી આય. અરે આવી ગયો. લેજે પેલા પાંચસો રૂપિયા તું બક્ષીસ પકડજે.
કેટલા કમાણા એમ તો?
આ તો પંદર વીસ હજાર કમાઈ લીધા અડધા ટંકમાં.
શું વાત કરી? એટલે મને લઈ જતો તારા.
હે લે, આપણે કાલ કાલ બીજા કોમમાં.
હમ કાલ વાત કર.
હા હે.
આ મારો બનાસકોઠો આ.